આજરોજ તારીખ 25 જુલાઈ ગુરુવારે બપોરે 1 કલાકે ગોધરા શહેરના વડોદરા રોડ પર આવેલા ડોક્ટર તહેરી હોલ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓની ઉપસ્થિતિમાં મિશન વિસ્તાર બેઠક યોજવામાં આવી હતી. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની આ બેઠકમાં આપ નેતા ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ધારાસભ્ય ચૈતર વસાવા, મનોજ સોરઠિયા ઉપસ્થિત રહ્યા હતા. મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત પ્રદેશના નેતાઓ આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને જિલ્લા સંગઠનના વિવિધ હોદ્દેદારો અને કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં મહીસાગર, પંચમહાલ અને દાહોદની બેઠકમાં પ્રદેશના નેતાઓની સાથે સાથે પંચમહાલના જિલ્લા પ્રમુખ દિનેશભાઈ બારિયા, દાહોદના લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા અને દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા સહિતના સ્થાનિક હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. આ ત્રણેય બેઠક દરમિયાન જિલ્લા સંગઠનને અને બૂથ સંગઠનને મજબૂત કરવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. આ સિવાય જિલ્લાના સ્થાનિક પ્રશ્નોની ચર્ચા કરીને આ પ્રશ્નોના સમાધાન માટે રોડમેપ તૈયાર કરવામાં આવ્યો હતો. આ સિવાય આગામી ચૂંટણીઓમાં કઈ રીતે જનતાના સવાલ ઉઠાવવા, કઈ રીતે મિટિંગો કરવી અને કઈ રીતે રણનીતિ બનાવવી તેના ઉપર પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
માનનીય અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, ધારાસભ્ય શ્રી, વર્કિંગ પ્રેસિડેન્ટ ચૈતરભાઈ, મનોજભાઈ સહિત અમારા તમામ પ્રદેશના હોદ્દેદારો, દક્ષિણ અને આદિવાસી પટ્ટાની મિશન વિસ્તાર અંતર્ગત અમે આજથી ફરીથી મિટિંગો ચાલુ કરી છે. આગામી 4 દિવસમાં 9-10 જેટલા જિલ્લાઓમાં અમે મિશન વિસ્તાર અંતર્ગત પ્રદેશની ટીમ જિલ્લામાં આવે છે, જિલ્લાની ટીમ તાલુકામાં જશે અને તાલુકાની ટીમ છે ગામડામાં જશે, એમ શહેરની ટીમ વોર્ડમાં જશે. સાથે સાથે આગામી જે ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની આવે છે એમાં ઉમેદવારો પસંદગી જે લડવા માંગે છે એમને કઈ રીતે કામગીરી કરવી, એમણે અત્યારથી જ લોક પ્રશ્નો ઉઠાવવા માટે શું શું તૈયારીઓ કરવી અને પાર્ટી કઈ રીતે એમને મદદ કરશે સહિતની મુદ્દા ઉપર આજે વિસ્તરણ સાથે ચર્ચા થઈ છે. આગામી સમયમાં આમ આદમી પાર્ટી જ ગુજરાતનું ભવિષ્ય છે. સ્વાભાવિક છે કે હવે ભાજપ છે એને 2.5-3 વર્ષ બાકી રહ્યા છે છેલ્લા. આખા ભારતમાંથી લગભગ ભાજપ હવે નહીં રહે. એટલા માટે નહીં રહે કે સ્વાભાવિક છે કે ગુજરાતમાં એક જ નામ ઉપર ભાજપ ચૂંટણી લડતું, નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈના નામને જ ભાજપ અને આરએસએસ આગળ નથી કરવાનું. એટલે સ્વાભાવિક છે કે હવે આગામી ચૂંટણીઓમાં ઇન્ડિયા ગઠબંધન આગળ વધવાનું છે અને એના ભાગરૂપે આમ આદમી પાર્ટી અને એના કાર્યકર્તાઓ, એક એક સૈનિક અત્યારથી જ આગામી ચૂંટણીઓને લઈને સંગઠનની વિસ્તાર તૈયારી કરી લીધું છે. અમે આ મિશન વિસ્તાર એક વર્ષ સુધી ચાલશે અને એમાં 55,000 બૂથો પર 1થી 5 વ્યક્તિઓની નિયુક્તિઓ કરવામાં આવશે. ત્યારબાદ 2026થી અમે પેજ પરિવાર પ્રમુખની નિયુક્તિઓ શરૂ કરીશું.
આપે આપ ઇન્ડી ગઠબંધન હોવા છતાં કોંગ્રેસ પર આજે ચાપકા બહુ માર્યા, શું કારણ? ગઠબંધન તોડવાનું?
નહીં, ઇન્ડિયા ગઠબંધનને લઈને કોંગ્રેસ ઉપર કોઈ ચાબખા માર્યા નથી. એકચ્યુઅલી ઇન્ડિયા ગઠબંધન અમારો કેન્દ્રમાં છે જ અને આગામી ચૂંટણીઓ માટે અમારું જે શીર્ષ નેતૃત્વ નક્કી કરશે એ પ્રમાણે કરીશું. અમારું ખાલી એટલું હતું કે આમ આદમી પાર્ટીનું ભવિષ્ય કેમ ઉજળું છે એને લઈને ચર્ચા, ખુલ્લા દિલથી ચર્ચા થઈ છે અને કોઈ ટીકા ટિપ્પણી કોઈ પક્ષને લઈને અમારા ગઠબંધન માટે કોઈ ટીકા ટિપ્પણી કરવામાં આવી નથી.
આજે આપ મહીસાગર ગયા હતા, આ જ ટાઈમે મહીસાગરના આમ આદમી પ્રમુખની ધરપકડ થઈ છે, શું કહેશો?
મહીસાગર જિલ્લા પ્રમુખને ભાજપ દ્વારા લેન્ડ ગ્રેબિંગ હેઠળ એને ડરાવી ધમકાવી અને જેલમાં નાખવાની એક કોશિશ જે કરવામાં આવી છે, એમાં અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, માનનીય અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અને ગોપાલભાઈ ઘણા સમયથી આ કેસને હેન્ડલ પણ કરી રહ્યા છે જે લીગલ હેડ તરીકે પણ. એટલે સ્વાભાવિક છે કે ભાજપ છે આમ આદમી પાર્ટીથી ડરી ગયું છે. ભાજપને લેન્ડ ગ્રેબિંગના હું 500 કેસ આપવા ગુજરાતમાં તૈયાર છું. ભાજપના નેતાઓએ લેન્ડ ગ્રેબિંગ કરી એટલું.